નમસ્કાર ખેડૂત મિત્રો, હું મોવલિયા વિનોદ આલ્પાઈન સીડ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આ વિડીયોમાં. હવે આજે આપણે તીથવા ગામે આવેલા છે, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી. હવે આજે આપણે ગુલાબોનું પ્લોટિંગ જોતા હતા, તો આપણે એક પ્રગતિશીલ ખેડૂત મળ્યા જેને આપણે ગુલાબોનું પ્લોટિંગ કરેલું છે. તો હવે આપણે એને પૂછીએ કે આ એને વેરાયટી કેવી લાગી. સર્વપ્રથમ તો આપણે એનું નામ, નંબર અને ગામ પૂછીએ. તો કાકા, તમારું નામ બોલો ને.
નામ ગઢવારા મંજૂર છે.
જે ઊંચા અવાજથી બોલજો.
ગઢવારા મંજૂર છે.
બરાબર. અને ગામ તીથવા.
ગામ તીથવા.
Mobile number?
Mobile number 99746.
હમ હમ
99746 58395.
બરાબર. તો કાકા, તમે આ કેટલા વીઘાનું પ્લોટિંગ કરેલું છે?
6 વીઘાનું.
બરાબર. અને તમે આનું પહેલાં રોપ કરેલો તો બધે દાણે દાણો ઉગી ગયો તો કે?
હા, રોપ સારો ઉગી ગયો હતો.
બરાબર. અને હવે તમે આ પ્લોટિંગ તમે કરેલું હોય અને બીજી અન્ય વેરાયટી વાવેલી છે, એમાં તમને આમાં શું ફેર લાગે?
આ બી સારું દેખાય છે.
સારું બી દેખાય.
સારું દેખાય.
અને આ દડામાં ને એમાં તમને શું ફેર લાગે?
સારી છે, વાંધો નથી.
બરાબર. બધી એક ધારી એમ ને ટૂંકમાં? બરાબર. અને કલરમાં?
કલરમાં સારી.
કલરમાં બહુ સારી. બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ ડુંગળીનો પ્લોટ રહ્યો, બધે ગાંઠું એની એક ધારી અને સરસ આવેલી છે અને કલરમાં એક નંબર છે. બરાબર. હવે આ વેરાયટી કોઈને આ શું કહેવાય કે આપણે હા, આપણે આલ્પાઈન ગુલાબો રહી, કોઈને વેરાયટી વાવવી હોય તો ભલામણ કર્યા જેવી જાત છે કે નહીં?
અલ્પના. હા, વવાય, વાંધો નહીં વાવવામાં.
બહુ સારી જાત છે.
સારી.
બરાબર. ધન્યવાદ હો કાકા.